ઉપલેટા શહેરમાં અનેક સેવાકીય કાર્ય કરવા અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે વોર્ડ નંબર નવના માજી સુધરાઈ સભ્ય રજાકભાઈ હિંગોરા અને તેમનો પરિવાર સતત ત્રણ ટર્મથી આ વોર્ડમાં બહુમતીથી ચૂંટાય છે. લોકો પણ તેને બહુ ચાહે છે. ગમે એવી પરિસ્થિતિમાં આ પરિવાર લોકોની સેવા કરવાનું ચૂકતા નથી. વર્ષોથી અહીંના વિસ્તારમાં વર્ષે પાંચથી સાત લાખ રૂપિયાના સ્વખર્ચે સેવાકીય કાર્યો કરે છે, જેમાં રમજાન માસના ફ્રૂટ અને ફરસાણ વિતરણ, મોહરમ માસના તમામ દિવસોમાં સરબર વિતરણ, ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મેડિકલ સહાય, વોર્ડ નંબર નવમાં પીવાના પાણી, ગટર લાઇન, બોરિંગ અને ડંકીઓ નખાવી આપવી, લાખોના ખર્ચે દિવાલ નખાવી આપવી, તમામ એરિયામાં રસ્તાઓ રિપેર કરવા જેવા અનેક કાર્યો સામેલ છે. હાલ તેઓની જન્નત નશીન માતાની ઈચ્છાઓને ધ્યાને લઈને મુસ્લિમ સમાજના ઉચ્ચ હોદ્દો ધરાવતા સૈયદ પરિવારના હવામાં બાબા મિયા બુખારીના વયસ્ક માજીને માન સન્માન ગણીને તેમને મક્કા મદીના ઉમરાહ માટે મોકલી શહેરમાં પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું હતું, જેમનો ખર્ચ આ પરિવાર ભોગવી રહ્યો છે. આ ભવ્ય કાર્યક્રમની સાથે રજાકભાઈ હિંગોરાએ ઉપલેટા શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારોને ધ્યાનમાં લઈ સૌ પ્રથમવાર વોર્ડ નંબર નવના તમામ વિસ્તારોમાં હિન્દુ મુસ્લિમ સમગ્ર પરિવારને ખાદ્ય શુદ્ધ તેલની પાંત્રીસોથી ચાર હજાર બોટલો વિતરણ કરી હતી, જેનો ખર્ચ અંદાજે આઠથી દસ લાખ રૂપિયા રાખવામાં આવ્યો છે.
રજા કોસમાન ઇંગોરા ઉર્ફે બાવલો. આ આજના પ્રોગ્રામની માલિકો મારી માં ગુરબાઈ માં ગુજરી ગયા, એની પાછળ હવામાને ઉમરો કરાવું છું અને ગરીબ માણસો માટે કિલો કિલો લીટર લીટર તેલ આપું છું. એકવીસ લેખ ન્યાજ કરી છે. આ મારી માં જ્યારે પણ હયાત હતા તો એ ટાઈમની માલિકો મારી ગરીબી હતી, તો મારી પાસે કોઈ છોકરો નથી. આજ અલ્લાહે દીધું છે, એની વાહે મારી બા વાહે ઉમરો કરાવું છું.
અને કેટલા લોકોને ન્યાજ કરાવી?
ન્યાજ છે ચાર હજાર આસપાસ માણસોની અને તેલ દીધેલું છે કમસે કમ પાંત્રીસો ચાર હજાર માણસો દેવા છે, litre litre.
GDC news સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.